શારદા વિદ્યા મંદિર સંકુલમાં અલુણા નિર્મિત વિવિધ સ્પર્ધાઓનું આયોજન. પુણાગામ સ્થિત શારદા વિદ્યા મંદિર સંકુલમાં અલુણા નિર્મિત મહેંદી સ્પર્ધા, છત્રી શણગાર સ્પર્ધા, નેલ આર્ટ જેવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સૌપ્રથમ શરૂઆત પ્રાર્થનાથી થઈ અને સવારે આઠ વાગે સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી હતી. તેમાં ધોરણ પાંચથી નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. સૌપ્રથમ સ્પર્ધાની શરૂઆત અને મહેંદી સ્પર્ધા અને છત્રી શણગાર સ્પર્ધાથી કરવામાં આવી હતી. તેમાં નિર્ણાયક તરીકે શાળાના શિક્ષિકા બહેન તેજલબહેન અને કૃષ્ણાબહેને ખૂબ જ સારી રીતે નિર્ણાયકની ભૂમિકા ભજવી હતી અને બાળકોએ અલગ અલગ પ્રકારની અનોખી મહેંદી મૂકી અને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. અને છત્રી શણગાર સ્પર્ધામાં પણ વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ મજાની છત્રીનો શણગાર કર્યો હતો અને ત્યારબાદ દસ વાગ્યે બીજી સ્પર્ધાની શરૂઆત થઈ હતી. તેમાં પણ અનેક વિદ્યાર્થીઓએ નેલ આર્ટ સ્પર્ધામાં ભાગ લીધો હતો. તેમાં વિવિધ વસ્તુનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓએ નખનો ખૂબ જ સરસ રીતે શણગાર કર્યો હતો અને તેમાં નિર્ણાયકની ભૂમિકા તરીકે રંગપરિયા કિંજલબેને ખૂબ જ સારી રીતે નિભાવી હતી અને બાળકોની આવી આવડત અને પરિશ્રમને જોઈને શાળાના આચાર્ય શ્રી બીનાબેન મેડમે ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવ્યા હતા. જ્યાં બાળકોની શક્તિઓનો વિકાસ અને સંસ્કારોનું સિંચન એટલે શારદા વિદ્યા મંદિર સંકુલનું પટાંગણ.
વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. આજ રોજ શારદા વિદ્યા મંદિર સંકુલની અંદર અલુણા નિર્મિતે મહેંદી સ્પર્ધા અને છત્રી ડેકોરેશનની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. તે આયોજન કરવામાં આવ્યું છે તેની અંદર શારદા વિદ્યા મંદિર સંકુલના શિક્ષિકા બહેન તેજલબેન પટેલ અને કૃષ્ણાબેન નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવી રહ્યા છે. તો ચાલો આજે આપણે એમની પાસે આજની આ સ્પર્ધાના વિચારો જાણીશું. નમસ્કાર તેજલબેન, નમસ્કાર કૃષ્ણાબેન.
નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે તેજલબેન, તમારી પાસેથી હું એક વિચાર જાણીશ કે આજે કઈ સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે?
હા. અલુણા વ્રત નિમિત્તે મારી શાળાની અંદર મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે અને છત્રી શણગાર. એમનો ઉદ્દેશ્ય છે કે બાળકોને વ્યવસાયલક્ષી પણ શિક્ષણ મળે અને સંપૂર્ણ વિકાસ થાય. સાથે શિક્ષણ તો બાળકો લઈએ જ છે આખું વર્ષ, પરંતુ આપણે શિક્ષણની વચ્ચે જો આવી નાની મોટી પ્રવૃત્તિ કરીશું તો બાળકો યોગ્ય રીતે શિક્ષણમાં ભાગ લેશે અને યોગ્ય શિક્ષણ મેળવશે.
આજે તમે જે નિર્ણાયક તરીકેની જે ભૂમિકા ભજવવાના છો મહેંદી સ્પર્ધાની અંદર અને છત્રી ડેકોરેશનની સ્પર્ધાની અંદર, તો તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો આની અંદર?
હા.
મહેંદી સ્પર્ધાની અંદર અમે નિર્ણાયક તરીકે કે જે બાળકો ભાગ લીધેલ છે એમને ડિઝાઇન પર ફોકસ કરીશું. ડિઝાઇન દ્વારા પછી એમની સ્વચ્છતા સ્વચ્છતા દ્વારા પ્લસ કેટલા ટાઈમિંગ ટાઈમિંગ અમારે ખાસ ધ્યાન રાખવું પડશે અને છત્રી શણગારમાં જ એમની પણ
કેટલી વસ્તુ ઘરેથી લઈને આવ્યા છે, કેટલી વસ્તુ અહીંયા આવીને એને ખુદ રેડી કરી છે, રેડી કર્યા પછી એને કઈ રીતના પોતે છત્રી પર ડેકોરેટ કર્યો છે, એનો આઈડિયાઝ કેવો છે કે ભાઈ છત્રી છે તો એનો આઈડિયાઝ કઈ રીતના, ડેકોરેટિંગનો આઈડિયા કેવો છે, એ બધું વ્યવસ્થિત જોવામાં આવશે કે બાળક પોતે કઈ રીતે વિચારે છે, એની વિચાર શક્તિ ક્યાં સુધી જઈ શકે છે અથવા લઈ જઈ શકે છે, એ બધું જોઈને પછી અમે એને નિર્ણય લઈશું કે કોનો નંબર આવશે.
ઓકે, ખૂબ ખૂબ આભાર તેજલબેન, કૃષ્ણાબેન, તમે તમારો કિંમતી સમય આપી અને આજની આ જે સ્પર્ધા હતી તો એ સ્પર્ધાના તમે તમારા પોતાના વિચારો જણાવ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ હૃદયથી આભાર. જય શ્રી કૃષ્ણ, વંદે માતરમ.